રાતના વાગ્યા છે સાડા નવ. અત્યારે છીએ દુબઈમાં અને આ આખી આ લોકોએ સ્ટ્રીટ બનાવી છે કે દુબઈમાં પહેલાં જૂના ઘર કેવા હતા એ ટાઈપની આખી સ્ટ્રીટ બનાવી છે અને ભેગું ભેગું આખું શોપિંગનું કોમ્પ્લેક્સ બનાવ્યું છે. એટલે આ બધું અહીંયા બધું મળે છે આવું કંઈક, રામ જાણે શું હોય. અને આવી રીતના બધું શોપિંગ કરવા માટે થઈને અને બહુ લાંબી સ્ટ્રીટ છે. અને વર્ષો પહેલાં દુબઈની અંદર કેવા ઘર હતા, કેવા ઘર, આવા બધા ઘર એ લોકોમાં રહેતા. એટલે શું કહેવાય, જોવાનું જોવાનું થઈ જાય, શોપિંગનું શોપિંગ થઈ જાય. અને બહુ લાંબી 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 સ્ટ્રીટ છે ભાઈ. અહીંયા જો અત્તર છે, સ્પ્રે, પરફ્યુમ, બધા કપડાં અને બધી પર્સ, નત નવીન બધી આઈટમો છે. આ અહીંયાનું સ્માર્ટ પોલીસ સ્ટેશન છે. મતલબમાં અહીંયા, હા, અહીંયા કોઈ જ અંદર અ, નહીં હોય. તમારે જઈ અને ડિજિટલી તમારી કમ્પ્લેન લખી દેવાની, એટલે તમારું કામ થઈ જાય એવું. આ સરસ મજાનું દિલ છે, છોકરાઓ રમે છે અહીંયા. અને એક તો આ લોકો ક્યારના ચલાવે ચલાવે થયા છે, હજી ચલાવે છે. એમાં અમારા આ મિત્ર આ મિત્ર બે ખોવાઈ ગયા હતા, અડધો કલાક તો એમાં વીયો ગયો છે. અને હવે આ શેરીમાં આટા મરાવે છે. હજી ક્યારે જમવા મળી કંઈ ખબર નથી. ઓ my, આ જ વસ્તુ, એક મિનિટ. વાહ ભાઈ વાહ, વસ્તુ તો બધી છે ભાઈ, જુઓ તમે. ગલીઓમાં થાકી ગયા એટલે અહીંયા જરાક આ કિનારે આવ્યા છે ઈ. અને જેવા કિનારે આવ્યા, સરસ મજાની જો બોટ અહીંયાથી પસાર થઈ રહી છે. એટલે બધાનું કહેવાનું એવું છે, લાગી છે ભૂખ, એટલે હવે આ ગલીઓમાં આપણે બહુ આટા નથી મારવા. આ ગલીઓ જોઈ લીધી, કંઈક કાઠિયાવાડી સારું મળે ને તો પેટનો ખાડો પૂરી લઈ એવું છે. લાગી છે ને ભૂખ?
અરે બહુ જ લાગી ભાઈ, બહુ.
હે?
કંઈક લઈ જાઓ, કંઈક કરો.
હાલો, હાસી વાત છે, હાલો.